મજા જે જે નાભીનો વર્તો લઈને આવ્યું છે અન પૂરો કરીને નાલું વેળા હું ગુભારાની માતા મટી તું લ્યા. આવડિયા ડોલી વગાડ દીધું. કદાચ મારો ભગવાન લઈને આવી છું. આજ તો મારી આઠમ છે અન બરોબર મારો ચેતર મહિનો છે અને જેટલી મારી જાગ્રત પુરાવા વાળી મારી માતાઓ છે, જેટલા મારા જાગ્રત ડેરા છે લ્યા, અને આ સભામાં જેટલી મારી બુનો બેઠી છે, જેટલા મારા વીર બેઠા છે, જેટલા મારા ભૈરવ બેઠા છે, ચોય મારી શિગોતર, ચોય મારી મેલડી, ચોય મારી ચહાર, ચો મારી વાડવતી, ચો મારી રાપડી, ગરીબે કરી દો ભગવાનનું નામ લઈને કદાચ સભામાં આકોટા ન મંડાવ મારું નામ છેડી લ્યા. ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે ભાઈ, ખૂબ મજા. વેળાએ બરોબર હું શેર મોહની માતા બોલતી છું લ્યા, તો તો હકો આવશે હું ગુભારાની માતા કોસું લ્યા. ભાઈ એ જગતમાં દેવ બોલતું છું, હું ચોવીસ કેરેટ હોના નહીં પાઘડીની માતા બોલતી છું. તો અંદાભાઈ મજા મજા મજા. હા, અંડા હકો ના લાવ તો મારું નોમ દેરું નહીં લ્યા. અંડા હકો આવશે, જાજો સમય લાગશે નહીં ભાઈ. કનું મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું કુમારાની માતા બોલતી છું લ્યા. કે મારું બોલેલું કોઈ દાડું ભય પડ્યું નહીં. જેટલું બોલીશું એટલું બનાવ્યું છે. બોતેર બોલીશું તોતેર બનવા દીધું નહીં લ્યા. સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું જેવું બોલતું છું લ્યા. આ સભા બેઠી છે અને ધીજ મારીને બોલવા વાળી માતા શું ભાઈ કે આ સભાના મોનવીઓ એવું મોણા બેઠું છે,
ભાઈ સાંભળજો
નાભીનો વર્તો કરીને બેઠું છે અન રિપોર્ટ કરાયો છે ને પાટણનો કરાયો હોય ભાઈ, પાટણનો કરાયો હોય, શરીરમાં ડોક્ટર ગોઠ બતાવી હોય, આવું એક મોણા બેઠું છે. હું ગુભારાની માતા કુસુલ્યા ભાઈ. કોણ છે?
ભાઈ, બહેનોમાં કે ભાઈઓમાં શરીરમાં ગાંઠ હોય અને પાટણ કોઈ ડોક્ટરનો રિપોર્ટ
પાટણનો જ રિપોર્ટ હોય. હા,
પાટણનો વહી જાવજો
સભાવાળું ઈ જ ઉભા વચ્ચે વાળા બેહી દો એટલે ખબર પડે ભાઈ.
ભાઈ, બીજા રીતે બે જાજો એટલે ખ્યાલ આવે આપણને.
બીજા બેહી દો પાછળ ખૂણામાં છે, બેહી દો માતાજીને માનતા હોય તો ભાઈ. શેનો રિપોર્ટ કરાયો બોલ?
બરાબર. જાર ખીર મારો ભગવાન મજા કે છે, જો મારામાંથી બેઠું કર્યું છે ને વાર્તામાં કર્યું છે ને તો ના તારું મારું નામ માતા નહીં લે. સભાવાળું, આ સભાની અંદર એવું માણસ બેઠું છે કે જેનો છોકરો જેલમાં છે લ્યા. ભાઈ જેલમાં છે, હું કુમારની માતા કહું છું. સભાવાળું ન સોરે લાવત મારું નામ માતા નહીં લ્યા. ભાઈ એ જ ઉભો રહે તું, તારે ચિંતા સોય. ગોડા સભામાંથી ગોત્યો છે તો અમને નહીં ગોત્યો હોય. મેં ચિયા ગોમનો છે? હે નેનાવા. શું કુ નામ ગયો છે? બરાબર. જા ગોડા હરખીન જોડે ન લાવત મારું નામ માતા નહીં લ્યા. ભાઈ કે કદાચ દુનિયામાં હું સધી માતા બોલતી છું.
ખરો બા ખરો.
અમારી હોળ કુવાસીઓ એવી બેઠી છે કે દીકરા નહીં.
ભાઈ શેર માટીની ખોટ હોય બેનો.
આવી હોળ છે અને ગણીને હોળ ઉભી ન કરું તો મારું નામ માતા નહીં લ્યા. ભાઈ સભાવાળું ગરવું જ ગણી નો તો મારી હોળ જ છે, અત્તર નહીં હોય. આવું હું ગુભારાની માતા કહું છું લ્યા.
હાલો બેનો બા, શેર માટીની ખોટ હોય
હા તું શું કરજો,
ઉભા થઈ જજો.
ગણી લ્યો. મારી હોળમાં કોઈ શિવત કીધું લ્યા, દુનિયામાં દેરું છું. નહીં જો હોળે હોળ ને કુશું જાદુ કેતી નહીં. આ હોળે હોળ ને કુશું કે હોળે હોળ ને હોળ મહિના થતા થતા હોળે હોળ ના ઘરે દીકરા ના લુત મારું નામ માતા નહીં લ્યા. નહીં એ વાર હો વાર હો એ છે બાબાનું વિશ્વ રાખજો અને બે અગરબત્તી મારી સધીના નોમની કરજો ને મોરાલના નોમની કરજો તો પૂરું કરીને નાલું ઢોળાયમાં ગુભારાનું ડેરું મટી જુ લ્યા. આ સભામાં એક એવો બાપ બેઠો છે, જવાન દીકરો છે ને ખાટલામાં પડ્યો છે. હું ગુભારાની માતા કહું છું ભાઈ. શું કહું છું?
ભાઈ છે કોઈ એવો?
બીમાર દીકરો છે ભાઈ. ગોડા સભામાં ગોતો તો કદાચ ઉભો કરીને ન ફેરવું તો મારું નામ માતા નહીં લ્યા. ભાઈ બરોબર મારો ઈશ્વર લઈને આવીશું, દુનિયામાં દેવ લઈને આવીશું. શું કહું છું? અજય ભગવાન એક ધણી એવું બેઠું છે કે જેની જમીન બીજાના કબજામાં છે, હાથ બારના ઉતારાના જોડે છે નહીં, ભોય ભોય ફરી રહ્યો છે, છેલ્લા પચીસ વર્ષથી ફરે પણ જમીન આવતી નહીં એવું મોરા એક બેઠું છે.
હા મારી હા.
જો ગોડા ન લાવી આલું તો મારું નામ કુમારની માતા મટી લ્યા.
ખરો બા ખરો.
બરોબર બાર વીઘા મોટો મારવા વાળી માતા છું. હે કોર્ટના કેસ હારી ગયા, કાગળિયા તારા પાસે છે નહીં, હાથ બાંધા ઉતારા છે નહીં. એ સભાવાળું મારે ડોક્યુમેન્ટ પુરાવાની જરૂર નહીં. તમારું હકનું વાતાવરણ ઓજવન જો કદાચ વળગી ન લઈ આવું તો મારું નામ માતાને લ્યા. ના, ત્રણ મહિના ત્રણ દાડા બનશે અને વાગતા ઢોલે કદાચ લઈને ના વળું તો હું ગુભારાની માતા મટી છું લ્યા. હે જા, મારો ઈશ્વર મજા કે છે. એક એવો બાપ બેઠો છે, દસ દાડા બન્યા છે, ઘરની આબરૂ જતી રહી છે, દીકરી ખોવાઈ ગઈ છે, જતી રહી કો તો દીકરી હાચી અને ઓરતો લઈને આવ્યો છે. નહીં,
તો બોલો, અવાજ આપ કરો.
હા, એવો બાપ બેઠો છે,
નહીં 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 નહીં.
દીકરી વાળો છે, પટેલ છે.
હા ઉભા.
શું નામ છે? હરિભાઈ પટેલ, પ્રજાપતિ પટેલ. હા, શું નામ છે ભાઈ? દિનેશભાઈ. સિયા ગામના. ગૂગલ કેટલો ટાઈમ ગયો? વીસ દાડા હું માતા બોલી લ્યા. નહીં કે સભાવાળો હું ગુભારાની માતા બોલતી છું તો લઈ જવા વાળો સિદ્ધપુર નો છે. હું શેન ભવાની માતા કહું છું ભાઈ. જા દુનિયા ફરીને ખોળી ન લાવ તો હું ગુભારાનું ડેરો મટી છું લ્યા. કે સભાવાળું જાદુ કહેતી નહીં પટેલ પંચાલના ગતિ જો લઈને ના વળું તો દુનિયામાં ગુભારાની માતા મટી છું લ્યા. જા ચિંતા મેલ્ય ગોડા. કાનજીભાઈ મિસ્ત્રી ભીલડી વાળા પચાસ ગોદડા ઓઢવાના ને પચાસ પાથરવાના. બોલો સતી માત કી જય. હા, ભલે ભલે, મજા મજા મજા.
વેવાઈરો એક આવે,
મારો ભગવાન મજા બોલતો હશે.
વેવાઈરો એક આવે. આ ખાટલી અડી પેલી છે.
કોઈ કોઈ બે બે મિનિટ બે. હા, સભાવાળું ખૂબ મજા. મારા દેવ દારાન મજા કુશું કે હું સનાતન ધર્મની માતા છું લ્યા. જો જગતને એવું લાગતું હોય કે માતા નહીં, દુનિયાને એવું લાગતું હોય કે હિન્દુ ધર્મની અંદર ચમત્કાર નહીં, આ ચમત્કાર મોરાલમાં થાય છે. હું ગુમારાની માતા કહું છું ભાઈ. સભાવાળું આમ ઘણા થયા છે, ઘણા થયા છે. હજી એક મોરા એવું બેઠું છે, કમરના પત્તો બધીને બેઠું છે લ્યા. ભાઈ પત્તા વાળું છે.
ભાઈ બહેનો બા કે ભાઈઓ બા, કમર પટ્ટો બાંધ્યો હોય, દુખાવો થતો હોય.
કોઈ
હા, પટ્ટો બોધી રાખે એવું માણસ છે
કબર દુખતી હોય એને કબર પટ્ટો બાંધ્યો હોય
ભાઈ.
તો વિના.
એ બરોબર મારો ભગવાન મજા બોલતો હોય છે.
હા બા હા,
વેળાએ હું શિવ ભવાની માતા મજા બોલતી છું. આ સભાન મજા. જેને જેને શરીરનું દુઃખ હશે, જેને કોઈને કમરનું દુઃખ હશે, શરીરનું હશે, કોઈને પગનો દુખાવો હશે, કોઈને પથરી હશે, કોઈને વર્ષોથી માથું દુખતું હશે, કોઈને શરીરમાં ગોઠવું હશે, જાજુ કેતી નહીં, ખાલી હાથ દાડાની જ બાધા લેજો.
હા બા હા,
લોબો વર્ષો નહીં કેતી લ્યા. અને હાથ દાડામાં જો દાદુ કેતી નહીં, પરવીન જો ન મટાડું મારું નામ માતા નહીં લ્યા. ભાઈ હાથ દાડા મટન મારો વિશ્વાસ રાખજો, ને કે આઠમા દાડે રાખતા નહીં. અને બનતો હોતી તો પેલા બોતેર કલાક બનવા નહીં હાલી દુખાવા વાળા તો. ભાઈ આઈસીયુ માં એડમિટ હોય ડોક્ટર એમ કે મરી જાય. હા, ને તારે હું માતા બોલું કે લે દાદુ કહેતી નહીં, પણ દાડો ઉગે તો કદાચ રજા લઈને ઘરને લાવું, મારું નામ માતા નહીં. ભાઈ સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા બોલતો છે. અન્નાભાઈ વેળાએ હું કુમારની માતા મજા બોલતી છું. એ જગત કદાચ પાડવા મથ્યું છે, પણ કોઈ દાડો પાડવા નહીં આલું આવું હું કુમારની માતા કહું છું. કોઈ દાડો તમારી નમતી નહીં આવવા દઉં. અન જો જવાની ચરતી ચરતી ન લાવું તો હું કુમારની માતા મટી દઉં લ્યા. ભાઈ ખૂબ મજા. અને જાદુ કહેતી નહીં, કદાચ કોકરેજી પરગણામ તમારો દહકો આવે છે, હું આટલું અગમ પાખીન માતા બોલું છું લ્યા. નહીં, અગમ પાખીન માતા બોલું છું કે કોકરેજ પરગણામ, દિયોદર પરગણામ તમારો દહકો આવે છે. વેળાન સમય બાચી નહીં, ખાલી મહિનાઓ ગણજો, જાજુ કહેતી નહીં ભાઈ. અને બના કોઠામ જો કદાચ ડંકો ન વગાડું તો મારું નામ છે નહીં. બરોબર હું સંધના વાજાની માતા છું લ્યા. ઓરિજિનલ હું હિંગળાજ છું ભાઈ. ઓમ કરો તો હું સતી છું. સતી માંથી હિંગળાજ, હિંગળાજ માંથી જ્વાલામુખી, અને જ્વાલામુખી માંથી હું વરુડી, અને વરુડી માંથી હું સંધની સતી લ્યા ભાઈ. અને કોયલા ડુંગર બેઠી એટલે કોયલાની હું શિગોતર, કાળી કોયલ બનીને ટવકો કર્યો એટલે હું કોયલા વાળી માતા લ્યા ભાઈ. અહીંયાથી ઉજ્જૈનમાં ગઈ, રાજા વિક્રમ લઈ ગયો અને સિદ્ધિઓ વાળી દુનિયાનું કોમન ડોમન શીખવાડ્યું એટલે મારું નામ હરસિદ્ધિ પડ્યું. અહીંયાથી વીરભન રાવલ લઈ ગયો, પાટણમાં બેઠી એટલે પાટણની દરવાજાની માતા. અહીંયાથી રાવલ લઈ ગયો એટલે કડાની સધી. એવી જાતો જાત હું મોડાના કુખે અવતાર લઈને જન્મ લેવા વાળી માતા છું ભાઈ. સભાવાળું ખૂબ મજા, મારી કુવાસીઓ બધા જેને જેને વખો છે ન મટાડો મારું નામ માતા નહીં. મોડા બેઠું છે, પોતાના દેવ પોણી પથરાઈ નો હશે છે લ્યા. દેવ પોણી નો હશે આવું માતા કોશું ભાઈ.
બે એ પ્રભુ
એ તો વાંધો નહીં કે
ભાઈ
એ તો ભુવા નજર.
મજા,
રામ રામ ભુવાજી.
મારો ભગવાન મજા કેતો હશે. હું કુમારાની માતા મજા કેતી છું, હું સિંહન ભવાની માતા મજા કેતી છું. દ્વારખીન મારો રોમ મજા કેશે.
અરે ના, થોડા નજર પડે.
જાજુ કેતી નહીં, કરીને કનું બતાવવા વાળી માતા છું. ભાઈ કરશું એવું નહીં કે કરીને બતાવ કે કોણે કરી મોરાલની માતાએ બનાવ્યું છે, કોણે કરી આલ્યું કે સિંહન ભવાની માતાએ બોલી હતી અને બોલીને બનાવવા વાળી માતા શું લ્યા ભાઈ. બરોબર મારો ભગવાન મજા કેતો હશે ભાઈ, ખૂબ મજા. મારો ઈશ્વર મજા કહેશે. કોઈ તારું ઇન્જેક્શન લેવા નહીં આલું માતા કુસુભાઈ, કારણ કે શરીર સુખી તો દુનિયાનું બધું સુખ તમારું છે. એ પ્રભુ બોલો ભાઈ, નેક્સ્ટ કેસ આપણો હતો એ એકતાલીસ નંબર.